અને હજી કરે છે. અને રિસ્ટ્રિક્શન આવી જાય ને એટલે થોડોક થોડોક પાર્ટ જ બતાવી કે પોલિસી એપલ. ચાલો, આજે તો આવ્યા છે ભાભી ને સંજયભાઈ ને બધા, ને બા જાય છે હવે શાંતિવનમાં. અંબે બોલતા હતા તે આવ્યો. શું કરે છે ક્યાં? બાય બાય કરે છે. ચાલો ભાઈ, ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે ને જન્મ જાગી ગયો છે અને હજી કરે છે. બા જોવા મળ્યા છે બ્લોગ અને સોનલ બનાવવા મળી છે માખણ. ચાલો તો આપણે ફટાફટ રેડી થઈ જઈએ, કેમ કે જવાનું છે ઓફિસે. શું થાય છે? હજી ઊંઘમાં છે ભાઈ અને ગ્રેસુ હજી હુતી છે. હા, જો હવે કાંઈ વાંધો નહીં હોય એમ. કાઢ નાખી.
પાંચ મોટી ભાલુ ધીરે ચલે, જંગલ में मक्खियों का छाता हिला, ये देश की सारी खुशबुएं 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 खुशबुएं।
પહેરાઈ દીધી હો બાય. અને રિસ્ટ્રિક્શન આવી જાય ને એટલે થોડોક થોડોક પાર્ટ જ બતાવીએ કે પોલિસી એપલ યુટ્યુબની પોલિસી છે એટલે. એ જના હવે રસોડામાં પહોંચી ગયો, કેમ કે ભાઈને ભૂખ લાગી ગઈ છે એટલે હવે ને હવે બમણ્યા કરશે ભાઈ. શીરો બનવા મળ્યો છે જનના.
ચલો ભાઈ, મસ્ત રેડી થઈને નીકળી ગયો છું ઓફિસ જવા. મસ્ત વાતાવરણ છે અને વરસાદ મજરો મજરો આવે છે. ટુ વ્હીલ ખાસ એટલે લેવાની હોય કે માર્કેટ વાર્કેટ જવું હોય ને તો ઉપાધિ નહીં. ગાડી આપણે ઓફિસની વેચી નાખી છે, તો અત્યારે ત્યાંથી કામ ચલાવીએ છીએ. 2 દિવસથી જવાનો ટાઈમ મળતો નથી. ચાલો ભાઈ, મેં છે ને રેનકોટ પહેરી લીધો. હમણાં એક ગાડી આવતા આવતા છાંટા ઉડાડતા ઉડાડતા રહી ગઈ. વ્હાઈટ શર્ટ પહેરતા પહેરાઈ ગયો છે, એવું કઈ યાદ આવ્યું નહીં, એટલે રેનકોટ પહેરી લીધો. ચાલો, આજે ગ્રેસુબેનને દાબેલી ખાવી છે એટલે ઓફિસેથી નીકળીને સીધો આવી ગયો દાબેલી લેવા. અને અમારે ત્યાં છે ઢોકળાનો પ્રોગ્રામ આજે. તો કાકા કે ગયા લાગે છે. આજે તો આવ્યા છે ભાભી ને સંજયભાઈ ની બધા, ને બા જાય છે હવે શાંતિવનમાં અને બધા મૂકવા જાય છે.
બા ટાટા કહી દે. ટાટા કહી દે. બાન ટાટા કહી દે. બગાડ નથી ખાવા, બાન ટાટા કહી દે.
બા ઠેઠ મૂકી જાય ઉપર.
ઠેક તો ક્યાં જાવું છે બા?
ના ના,
હજી નહીં જાય, ઉપર નહીં જવાના.
ઠેઠ મૂકવા આપણે નથી જવું.
બા તો જતા રહ્યા છે ને અમારા ગનુભાઈ, ગ્રેસુ ને હું અમે પહેલી વાર નીકળ્યા છીએ ગાડી લઈને. ગ્રેસુ પહેલી હે.
મેં જનૂન પકડે, પહેલી વાર મેં જનૂન પકડીને એકલા જાય છે.
હાલો, એટલે હવે બહુ ગાડી વખતે નથી ફોન ચાલુ કરવો, આપણે મૂકી દઈએ, બરોબર ને ગેસ? અને જઈએ છીએ અમે ક્વોલિટી લેવા. નીચે બધા બેઠા છે અને ખવડાવીએ અને અમે ખાઈશું. લીધી છે ને અમારા જનુભાઈ છે, એના ફિક્સ રમત છે. હું શું કામ કરે? આમ જો બધા દાદરમાં કેવી લાઈન થઈને બેઠા છે. ચેતના બેન નહોતા, એ ક્વોલિટીમાં રહી ગયા, બાકી બધા ખાઈ લીધી અમે.
આ બેઠા છે પણ કોઈ કઈ લઈ નથી જાતું હો અંકિતભાઈ.
હા, વિજયભાઈ ફોન કરો ને. અરે ભૂલી ગયા. હા,
એમનો ખબર જ માસી ઉપર હોય એમ. હું ભૂલાવી જ ન છે, ફ્રીજમાં છેલ્લે મૂક્યા.
બોલતા શીખે તરત વિડીયો ચાલુ થાય ને બંધ કરી દે. ભાવ આવડી ગયો ને ગેસું તું શું આડી આવે?
જને જને દાના દા ખાવા મળ્યો છે ને. ગ્રેસો, તું શું કહેતી હતી? એ શું તૈયારી કરે તું?
આ અમારે દર વખતે બુધવારે છે ને એક ક્લાસના વારા હોય વંદના કરાવવાના, કેમ કે અમારે બહુ લાંબી વંદના આવે ને વંદના ક્લાસ જ અલગ હોય. એટલે કાલે મલય ક્લાસનો વારો છે અને એના આગલા બુધવારે અમારા ક્લાસનો સહ્યાદ્રીનો વારો છે. તો ત્યારે દીદી મને અને મારી એક ફ્રેન્ડ છે સિયા, એને બેન ગવડાવ્યું, અમને બેન ગવડાવવાનું કીધું છે.
આખી આ તમારે વંદના તમારે બેને કરવાની. કેટલા વિદ્યાર્થી હોય?
આખું ત્રીજું અને ચોથું ધોરણ.
કેટલા બધા જણા? હે, એની અમે કરીશ તો કેમ થશે?
કેમ છે બોલી?
મારે 500 જણા અમે પહેલી વારમાં તો બહુ ભીડ પડી હતી, તારે કેમ થશે? નહીં વાંધો.
એમ તો ઘણી બધી વાર ઓલું હોય ને, શું કહેવાય ગુજરાતીમાં તેનું નામ યાદ નથી આવતું, એન્યુઅલ ફંક્શન, ત્યારે ઘણી વાર સ્ટેજમાં ડાન્સ કર્યો છે.
એવું છે? તો તને કઈ સ્ટેજ ફિયર નથી? મને તો હતું હો.
અને મેં નહોતો કર્યો ને પહેલા, ત્યારે મને કઈ નહોતું.
નહીં, તને વારસામાં આવી ગયું હોય ને. પહેલી વાર મેં 500 જણાની એક ઇવેન્ટ કરી હતી ને ત્યારે છે ને થોડી વાર ઓલું થયું હતું, તકલીફ પડી હતી. મતલબ ઇવેન્ટમાં તો નહોતી તકલીફ પડી, પણ ઇવેન્ટ પહેલા બહુ ધબકારા વધી ગયા હતા. અને
મતલબ એવું તો થાય જ ને, જ્યારે આપણો વારો આવતો હોય ને પાસે પાસે, ત્યારે તો એવું કઈક થાય જ, તો બીક લાગવા માંડે.
હા,
અને વારો પૂરો થઈને બેહવીને ત્યારે એવું જ થાય.
પછી એમ થાય કેટલું મસ્ત કર્યું. પ્રોગ્રેસ અલાયન્સની એક ઇવેન્ટ સફળ કરીને છે એ મેં લીડ કરી હતી ને એમાં 500 પ્લસ મેમ્બર્સ હતા, બહુ મજા આવી હતી. તો ગ્રેસો હોઈ જશો?
થોડુંક પછી
પ્રેક્ટિસ કરે છે. ઓકે, ના ભાઈને શું છે જી, અને નથી ઉરાવાનો હવે, સોના ઉરાવાનો હવે. ચાલો તો વ્લોગને કમ્પ્લીટ કરી નાખીએ ગેસ. ચાલો તો હવે વ્લોગને કરીએ કમ્પ્લીટ. તો અમારો વ્લોગ ગમે તો like, share and subscribe કરવાનું ભૂલતા નહીં.
તો લાઈક, share and subscribe કરવાનું ભૂલતા નહીં.
મળીએ કાલે નવા વ્લોગમાં.
કાલે નવા બ્લોગમાં.
Bye bye.
Bye bye
અને ગુગુ જો તમારો આમ બે બોલતા હતા તે આવ્યો, શું કરે છે ક્યાં? બાય બાય કરે છે.
bye bye.
Bye bye.